Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. Youth as a Bridge for BIMSTEC Exchange theme હેઠળ સમિટ યોજાઈ. ગાંધીનગર ખાતે બિમસ્ટેકના સાત સભ્ય દેશોના 70 પ્રતિનિધિઓની ચિંતન સમિટ યોજાઈ.
BIMSTEC, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, એ સાત દેશોના ગઠબંધન છે, જે બંગાળી દરિયા પ્રદેશ સાથે જોડાયેલા છે. આ સંસ્થામાં ભારત, બાંગ્લાદેશ, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા, થાઇલેન્ડ અને ભૂટાન સામેલ છે. બિમસ્ટેકનો હેતુ આ વિસ્તારના દેશો વચ્ચે આર્થિક, ટેકનિકલ અને સાંસ્કૃતિક સહકાર વધારવાનો છે. તે મલ્ટી સેક્ટોરિયલ આર્થિક અને ટેકનિકલ સહયોગ દ્વારા વણજણાઈ રહ્યું છે, જેમાં ટ્રાન્સપોર્ટેશન, એનર્જી, ફિશરીઝ, ટુરિઝમ અને વાતાવરણ સંલગ્ન ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. મોદીજીનો બિમસ્ટેક દેશો પર દ્રષ્ટિકોણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ બિમસ્ટેક પર તેમના વિધાનમાં આક્ષેપ કર્યો છે કે આ સંસ્થા ભારત માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેમણે બિમસ્ટેક દેશો વચ્ચે પરસ્પર સંલગ્નતા અને સહકાર વધારવા માટે ઇન્ડિયાને સક્રિયતા વ્યક્ત કરી છે. એણે વૈશ્વિક સ્તરે ભારતની દ્રષ્ટિ એવા પ્રદેશ તરીકે રજૂઆત કરવાની વાત કરી છે, જ્યાં શ્રેષ્ઠ સંકલન અને સહયોગથી એ દેશો આગળ વધીને આર્થિક રીતે મજબૂત બની શકે છે. મોદીજીના મતો અનુસાર બિમસ્ટેકના દ્વારા સાત દેશો સહયોગ અને સંલગ્નતા દ્વારા વૈશ્વિક ચેલેન્જોને આપેલ સંકલ્પનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ કારણોસર એમના દ્વારા પહેલી બિમસ્ટેક યુથ સમિટ ભારતમાં યોજવાનો નિર્ણય કર્યો હતો. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે બિમસ્ટેકના સાત સભ્ય દેશો ભારત, બાંગ્લાદેશ, મ્યાનમાર, શ્રીલંકા, થાઇલેન્ડ, નેપાળ અને ભૂતાનની સંસદના 70 યુવા પ્રતિનિધિઓના સામૂહિક ચિંતન મંથન અર્થે Youth as a Bridge for BIMSTEC Exchange theme હેઠળ એક વિશેષ સમિટનું આયોજન કરાયું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આ સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સમિટમાં ઉપસ્થિત રહી પોતાના વિચારો રજૂ કર્યા હતા. ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કૃત્રિમ બુદ્ધિ અને યુવા વિકાસ એ દેશની પ્રગતિનો પથ છે. દેશની યુવા શક્તિ એ દેશને ધારે તે રીતે પ્રગતિ અને વિકાસના પંથ દોરી શકે છે. વિવિધ ક્ષિતિજ ઉપર દેશના વિકાસની જવાબદારી યુવાનના શિરે રહેલી છે. યુવાનોએ આ જવાબદારીને એક તક સમજીને ઝડપી લેવાની પહેલ કરવી જોઈએ. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે બિમસ્ટેકના સાત સભ્ય દેશોના 70 યુવા પ્રતિનિધિઓની સમિટમાં યુવા પ્રતિનિધિઓને આહવાન કરતા શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આમ જણાવ્યું હતું. બિમસ્ટેક સમિટમાં શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ભારતીય ડેલિગેશનનું નેતૃત્વ કર્યું હતું. દેશના બહુઆયામી સર્વાંગી વિકાસમાં યુવાનોની ભાગીદારી સુનિશ્ચિત થાય તે જરૂરી છે. તમામ સાત સભ્ય દેશોએ યુવા નેતાઓની સામૂહિક ઉર્જાનો ઉપયોગ કરીને પરસ્પર સિદ્ધિના સહિયારા લક્ષ્યાંકો હાંસલ કરવાની દિશામાં આગળ વધવું જોઈએ તેમ યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પોતાના પ્રેરક અને ચાવીરૂપ વક્તવ્ય દરમિયાન ઉમેર્યું હતું. સમિટમાં ઉપસ્થિત યુવા શક્તિએ વૈશ્વિક પડકારો અને વિકાસલક્ષી વિવિધ મુદ્દાઓ પર વિગતે ચર્ચા વિચારણા કરી, આ માટે શું કરી શકાય તે મુદ્દે વિચારોની આપલે કરી હતી. 5 દિવસીય આ સમિટમાં વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ અને BIMSTEC વિષય પર ચર્ચા સત્ર યોજાયું હતું, જેમાં સાત સભ્ય દેશોના યુવા અગ્રણી નેતાઓએ પોતાના દેશમાં યુવા વિકાસની મુખ્ય પહેલો રજૂ કરી હતી. આ ઉપરાંત મેરા યુવા ભારતની પહેલ પર આયોજિત સત્રમાં યુવાનોના વિકાસ અને આગેવાનો હેઠળની પ્રગતિ માટે ટેકનોલોજી દ્વારા સંચાલિત વ્યાપક સંસ્થાકીય વ્યવસ્થા અંગે પણ વૈચારિક આદાન પ્રદાન કરાયું હતું. BIMSTEC A Bay of Bengal Multi Sectoral Technical and Economic Cooperation એ સાત સભ્ય દેશોમાં જળવાયુ પરિવર્તન, ગરીબી અને સ્થાયી વિકાસ જેવા સહિયારા પડકારોનો સામનો કરવા તેમજ રાજકીય સુરક્ષા અને આર્થિક સહકારને મજબૂત કરવાના મુદ્દા પર કેન્દ્રિત છે. સમિટ દરમિયાન સભ્ય પ્રતિનિધિઓએ ભારતની સાંસ્કૃતિક વિરાસત અને વર્તમાન આધુનિક સિદ્ધિઓની ઝાંખી કરાવતી દાંડી કુટીર, સાબરમતી આશ્રમ, સાબરમતી રિવરફ્રન્ટ અને ગિફ્ટ સિટીની મુલાકાત લીધી હતી. સમિટના પૂર્ણાહુતિ પ્રસંગે યુવા પ્રતિનિધિઓના સન્માન રૂપે ભારત દ્વારા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના અધ્યક્ષસ્થાને પ્રીતિ ભોજનનું આયોજન કર્યું હતું. સાત દેશોના યુવા પ્રતિનિધિઓએ રસ અને સ્વાદથી મથમથતા પરંપરાગત ભારતીય ભોજનની મજા માણી તેની ભારોભાર પ્રશંસા કરી હતી.
ભારત સરકારના યુવા, રમતગમત તથા વિદેશ મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે વડાપ્રધાન મોદીજીના પહેલથી પહેલી BIMSTEC યુથ સમિટ, જેનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના ભારતના પ્રતિનિધિ મંડળ તરીકે મને નેતૃત્વ આપવામાં આવ્યું છે, ત્યારે હું માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય રમતગમત અને યુવા મંત્રાલય શ્રી, માનનીય વિદેશ મંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. BIMSTEC યુથ સમિટ એ બાંગ્લાદેશ, નેપાળ, ભૂટાન, થાઇલેન્ડ, મ્યાનમાર, શ્રીલંકા અને ભારત, આ તમામ દેશોનો એક એવો સમૂહ છે કે જેઓ સાથે મળી અને કઈ રીતે મ્યુચ્યુઅલ કોઓપરેશન, ઇકોનોમિક ડેવલપમેન્ટ અને કલ્ચરલ એક્સચેન્જીસ માટેના સામૂહિક પ્રયાસો કરી શકે અને મોદીજીનું જે વિઝન, જે વિકસિત ભારત તરફનું વિઝન છે, આ વિઝનને વધારે બળ આપી શકે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ભારતની આજુબાજુના દેશોની અંદર જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, આ પરિસ્થિતિની અંદર ભારત એક એશિયાના લીડર તરીકે ઉભરી આવે એ માટેના આ પ્રયાસો ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે 3 દિવસ મહાત્મા મંદિર ખાતે આ સમિટની અંદર આઠ દેશોના વિવિધ ડેલિગેટ્સ, યુવા સાંસદશ્રીઓ, મંત્રીશ્રીઓ ભાગ લે છે અને 3 દિવસ સુધી વિવિધ વિષયો ઉપર ચર્ચા યોજાશે.